ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર, કારણ કે ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવાર વડોદરાથી ranjan bhatt અને સાબરકાંઠાથી Bhikhaji Thakore ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. કેમ ચૂંટણી લડવાની ના પાડી છે? શું છે રાજનીતિ કે ભારતીય જનતા પાર્ટીએ તેમને કીધું છે કે તેઓ ચૂંટણી ન લડે? શું છે આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે સવારે સોશિયલ મીડિયામાં ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવાર ranjan bhatt અને ભીખાજી ઠાકોરે આ બંને જણાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી અને કહ્યું કે અંગત કારણોસર બંને ચૂંટણી નથી લડવા માંગતા. હવે આ અંગત કારણો કયા હોઈ શકે? કારણ કે ભારતીય જનતા પાર્ટીની ટિકિટ જો એકવાર મળી જાય તો એવું કહેવાય છે કે જીત લગભગ 70% માટે નિશ્ચિત થઈ જાય છે. પરંતુ બંને નેતાઓએ હવે ના પાડી દીધી છે. કંઈક એવા તો કારણો છે જેના કારણે બંને નેતાઓએ ના પાડી દીધી છે કે પછી પાર્ટી નથી ઈચ્છતી કે આ બંને નેતાઓ ચૂંટણી લડે. કારણ કે જો Ranjan Bhattની વાત કરવામાં આવે તો Ranjan Bhattને લઈને જબરજસ્ત વિરોધ વડોદરાની અંદર કરવામાં આવ્યો હતો. Ranjan Bhattની વિરોધના પોસ્ટર્સ પણ લાગ્યા હતા અને પોસ્ટર્સમાં લખવામાં આવ્યું હતું કે મોદી તુજસે બેર નહીં, રંજન તેરી ખેર નહીં. આ પ્રકારની જે વાતો છે તે વડોદરા Bjp દ્વારા કરવામાં આવી હતી અને વડોદરાની અંદર માનો Ranjan Bhattને લઈને સંગઠન જે છે તે એટલો વિરોધમાં હતો કે જો ranjan bhatt ત્યાંથી ચૂંટણી લડે તો કોંગ્રેસનો કોઈ પણ ઉમેદવાર હોય એ નિષ્ક્રિય ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર ભારતીય જનતા પાર્ટીને ક્યાંક ને ક્યાંક હરાવી દે, આ પરિસ્થિતિ ઉદ્ભવી હતી. અને CR Patil તો 5 લાખની લીડથી જીતવાનો દાવો કરી રહ્યા હતા. તેવામાં Ranjan Bhattની મુસીબત જે છે તે સતત વધે અને તેટલા માટે થઈને હવે ranjan bhatt દ્વારા સોશિયલ મીડિયામાં લખવામાં આવ્યું કે મારે ચૂંટણી નથી લડવી. પણ રંજનબેન, તમે કહી રહ્યા છો કે આ મારો અંતરાત્માનો અવાજ છે. આ અંતરાત્માનો નહીં, આ ભારતીય જનતા પાર્ટીનો અવાજ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી નથી ઈચ્છતી કે તમે ચૂંટણી લડો. જો તમે ચૂંટણી લડો તો વડોદરા સીટ ઉપર ક્યાંક ભારતીય જનતા પાર્ટીની ટ્રેડિશનલ રહેલી, પારંપરિક રહેલી આ સીટ તો એ હારી જશે. સાથે ભીખાજી ઠાકોરને લઈને છેલ્લા ઘણા વખતથી વિવાદ ચાલી રહ્યો હતો. ભીખાજી ઠાકોર કે ડામોર, આવી સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ મુકાતી હતી અને ભીખાજી ઠાકોરને લઈને એ કહેવા રહ્યું હતું કે ભીખાજી ઠાકોરની સામે તુષાર ચૌધરી આવ્યા અને તુષાર ચૌધરી જે રીતે ત્યાં કામ કરી રહ્યા છે, બનાસકાંઠાથી ધારાસભ્ય છે, તેવામાં ભીખાજી ઠાકોરને પણ નુકસાન થઈ શકે છે. ભારતીય જનતા પાર્ટીની રણનીતિ રહી છે નેતાના મોઢે બોલાવવાની અને આ નેતાએ જ પોતાના મોઢે બંને જણાએ એવું કબૂલ કર્યું કે અમારે અંગત કારણોસર ચૂંટણી નથી લડવી. એવું તો હતું નહીં કે બંને જણાને આજે બ્રહ્મ જ્ઞાન થઈ ગયું. એક બાજુ રંજનાબેનને થયું, એક બાજુ ભીખાજીને થયું અને બંને જણાએ પોતાના સોશિયલ મીડિયામાં એ પોસ્ટ મૂકી દીધી કે અમારે ચૂંટણી નથી લડવી. કંઈક તો છે, દાળમાં કાળું છે કે દાળ આખી કાળી છે એ તો થોડા સમયમાં ક્લિયર થઈ જશે. પરંતુ હા, એટલું નિશ્ચિત છે કે ભારતીય જનતા પાર્ટીમાં આ વખતે લોકસભાની ચૂંટણીમાં ડખો ચોક્કસ પડેલો છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.